EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આણંદ મહાનગરપાલિકાના પ્રથમ કમિશનર શ્રી મિલિંદ બાપના દ્વારા વર્ષ 2025-26નું રૂપિયા 1055.32 કરોડનું બજેટ રજૂ કરાયું. આણંદ મહાનગરપાલિકાના પ્રથમ કમિશનર શ્રી મિલિંદ બાપના એ આજે મહાનગરપાલિકાનું નાણાકીય વર્ષ 2025-26 માટે પ્રથમ અંદાજપત્ર રજૂ કરતા જણાવ્યું હતું કે મહાનગરપાલિકાના વહીવટદાર શ્રી અને કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીને આજે અંદાજપત્ર આપતા હર્ષની લાગણી અનુભવું છું. શ્રી મિલિંદ બાપના દ્વારા આણંદ મહાનગરપાલિકાનો સર્વાંગી વિકાસ થાય તેવું વર્ષ 2025-26નું અંદાજિત રૂપિયા 1055.32 કરોડનું બજેટ આણંદ મહાનગરપાલિકાના વહીવટદાર શ્રી અને કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી સમક્ષ રજૂ કરવામાં આવ્યું હતું. શ્રી મિલિંદ બાપના એ મિલકત વેરા સંબંધે જણાવ્યું કે આણંદ મહાનગરપાલિકાનું આ પ્રથમ વર્ષ હોય કોઈ કર અને દરમાં કોઈપણ પ્રકારનો વધારો કરવામાં આવ્યો નથી. હાલના દર યથાવત રહેશે. આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં હાલમાં શહેર વિસ્તારમાં door to door waste collection માટે નવી એજન્સીને કામ આપવામાં આવ્યું છે, જે માર્ચ 2025 સુધી આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં સમાવિષ્ટ ગામડાઓ સહિત તમામ વિસ્તારોમાંથી પણ door to door waste collection 100% કરવામાં આવશે. Narendra Sharma, I7 news Gujarati, Anand.